જસદણ એસટી ડેપોમાં અનેક પ્રશ્નોની હારમાળા છે, ત્યારે જસદણ પ્રબુદ્ધ નાગરિકોએ ધારદાર રજૂઆત કરી હતી, જેમાં જસદણના સર્કિટ હાઉસ ખાતે બસ સ્ટોપ આવેલ છે, ત્યાં બસ ઊભી જ રહેતી નથી, તેમજ ગાંધીનગરની બસ બંધ કરી દેવામાં આવી છે. આ રજૂઆત કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ કરી હતી, છતાં બંધ કરી દેવાય છે. લાઇન ચેકિંગ રૂમમાં દરરોજ દારૂની મહેફિલ માણતા હોય છે. બસ સ્ટેશન વિસ્તારમાં પટાંગણમાં ઇંગ્લિશ દારૂની ખાલી બોટલો મળી આવી હતી, પણ આ બોટલો ક્યાંથી આવી તેની તપાસ કરાવીશ તેવું ડેપો મેનેજરે જણાવ્યું હતું. ઉનાળાની કાળઝાળ ગરમીમાં તમામ પંખાઓ બંધ હાલતમાં જોવા મળ્યા હતા. અમુક પંખામાં તો કબૂતરોએ માળા પણ કરી નાખ્યા છે. ખરેખર કેટલા સમયથી પંખા બંધ હાલતમાં હશે તે 1 લાખ મણનો સવાલ ઊભો થાય છે. અમુક કર્મચારી નોકરી ન કરે તો પણ હાજરી પૂરી દેવામાં આવે છે. આવા તો અનેક પ્રશ્નોની હારમાળા ઊભી થઈ છે. આ જસદણ એસટી ડેપોની કથળેલી સ્થિતિ ક્યારે સુધરે છે તે પણ એક પ્રશ્ન છે.
હાજી, રાજુભાઈ ડી ધાધલ નગરપાલિકા જસદણમાંથી આવેલ હતા અને એમના અમુક પ્રશ્નો હતા, એ પ્રશ્નોની રજૂઆત અત્રે બધા સાથે મળીને કરવા આવેલ હતા. એમના બધા પ્રશ્નો સાંભળેલા જ પણ છે અને એમના પ્રશ્નોના એટલે સ્થળ ઉપર જ જવાબ આપેલા જ છે અને જે કોઈ પ્રશ્નનું સોલ્યુશન કરવાનું બાકી છે એ તાત્કાલિકના ધોરણે એનું સોલ્યુશન પણ કરી આપવામાં આવશે.
કેવા કેવા મુદ્દા છે?
એક તો સર્કિટ હાઉસ બસ છે, મહુવાવાળી બસ છે, એ સવારમાં સર્કિટ હાઉસ જતી હતી, પણ પબ્લિકની ફરિયાદના કારણે એ બસ બંધ કરેલ હતી, તો એમાં પણ એ લોકો પાસેથી ખાતરી લઈને એ બસ ચાલુ કરી દેવામાં આવશે. બીજા એક એમનો ગાંધીનગરનો મુદ્દો છે, ગાંધીનગર બસ ચાલુ કેમ નથી કરતા, પણ એમાં ઇન્કમનો પ્રશ્ન છે કે જે બસ ચાલુ કરીએ તો માત્ર ડ્રાઈવર કંડક્ટરનો પગાર અથવા તો ડીઝલ ખર્ચે ન પૂરું પડે, એ આપણે સરકારને આ ખોટ જ કરતા હોઈએ છીએ. એટલે એ બસ ચાલુ કરવા માટે ઘણી વખત RAJKOT પણ રજૂઆત કરેલ છે, તો એમાં જો ટ્રાફિક પ્રમાણ મળી રહે તો અમને કંઈ ચાલુ કરવામાં વાંધો નથી, પણ એમાં ટ્રાફિકનું પ્રમાણ પૂરતું મળતું નથી.
ટોટલ કેટલા મુદ્દા છે તમારા?
ટોટલ એમના 12 મુદ્દા છે એમના રજૂઆતમાં, બરાબર. એમાં મોટાભાગના મુદ્દાના જવાબ તો મેં અહીંયા આપેલા જ છે અને એકાદ બે મુદ્દાનું જે એમના આક્ષેપો હતા એ આપણે મેં એમને બાહેંધરી આપી છે કે ભાઈ હું ચેલેન્જથી જોઈશ અને એ પ્રમાણે એમનો કરી દઈશ સોલ્યુશન.
ડેપોના ઉપરના રૂમમાં એમ કહેવાય છે કે દારૂ હોતે પીવાય છે, એ ખરેખર શું કહેવું તમારું?
મેં અત્યાર સુધી ક્યારેય જોયું નથી, પણ છતાંય એ લોકો જો કહે છે તો આપણે ગમે ત્યારે હું સરપ્રાઈઝ ચેક કરીશ.
ખરેખર તમે શું કહેવા માગો છો? આ લોકોની રજૂઆત સાચી છે?
મને વિશ્વાસ નથી, પણ હવે એ એનો આક્ષેપ છે એટલે રજૂઆત સાચી હોય તો આપણે એડવાન્સ એમનેમ તો કેમ કહી શકીએ પ્રૂફ વગર.
પણ આટલા 11-12 મુદ્દા બેન થયા છે આટલા બધા, કે ખરેખર ડેપોની સ્થિતિ કથળી હોય એવું લાગે છે.
ડ્રાઈવર કંડક્ટર ખોટો વ્યવહાર કરે છે લોકો સાથે, તો એવી કોઈ કમ્પ્લેન મારી પાસે આવતી નથી. કમ્પ્લેન આવતી હોય તો અમે ડ્રાઈવર કંડક્ટરને બોલાવીને એમને ટૂંકમાં વ્યવસ્થિત સમજાવીએ ખરા. અને આમેય અમે ઘણી વખત મિટિંગો કરતા હોઈએ છીએ ત્યારે ડ્રાઈવર કંડક્ટરને પેસેન્જર સાથે સુવ્યવસ્થિત રીતે વ્યવહાર કરવા માટેની સમજણ આપતા જ હોઈએ છીએ.
આપનું નામ?
Bhavnaben Goswami, depot manager, Jasdan.
GDC news સાથે કરશન બામટા, RAJKOT.